બોટાદ જિલ્લામાં યુનિટી માર્ચના ભાગરૂપે જિલ્લા કક્ષાના પદયાત્રા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ભવ્ય અવસર નિમિત્તે યુનિટી માર્ચના ભાગરૂપે બોટાદ જિલ્લામાં જિલ્લા કક્ષાના પદયાત્રા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દેશના મહાન સપૂતને શ્રદ્ધાંજલિ આપવા અને તેમની એકતાની ભાવનાને ઉજાગર કરવા માટે આ ભવ્ય કાર્યક્રમ સાથે પદયાત્રા યોજાઈ હતી. તો પદયાત્રાનું ઠેર ઠેર સાંસ્કૃતિક નૃત્ય સાથે અનોખા અંદાજમાં ભવ્ય સ્વાગત કરાયું હતું. યાત્રામાં બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી અને કેબિનેટ શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા, કેન્દ્રીય રાજ્યકક્ષા મંત્રી નીમુબેન બાંભણિયા સહિતના જિલ્લા વહીવટી તંત્ર, ચૂંટાયેલા સભ્યો સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ભવ્ય અવસર નિમિત્તે યુનિટી માર્ચના ભાગરૂપે બોટાદ જિલ્લામાં જિલ્લા કક્ષાના પદયાત્રા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત ભીમડાદ ગામની સ્કૂલ ખાતે ભવ્ય સભાનું આયોજન કરાયું હતું, જે સભામાં મહાનુભાવોનું સ્વાગત સન્માન કરાયું હતું. તેમજ મહાનુભાવોએ કાર્યક્રમ અંગે માહિતી માર્ગદર્શન આપ્યું હતું. સાથે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અંગેના ઉપસ્થિત સૌ લોકોએ શપથ લીધા હતા. આ પદયાત્રા બોટાદ જિલ્લાના ભીમદાડ ગામથી ટાટમ સ્વામિનારાયણ ગુરુકુળ સુધીની યોજાઈ હતી, જે લગભગ અંદાજે 6 કિલોમીટરનું અંતર ધરાવતી હતી. પદયાત્રાનું ઠેર ઠેર અનોખા અંદાજમાં શાળાની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક અને અવનવા નૃત્યો સાથે અનોખું સ્વાગત કરાયું હતું. પદયાત્રાના રૂટ પર જુદા જુદા સ્થાનોએ વિદ્યાર્થીઓ, કલાકારો, એનએસએસ યુનિટ દ્વારા સ્ટેજ પર કલા અને સંસ્કૃતિની ઝાંખી પદયાત્રીઓને માટે આકર્ષણ બની હતી. રાષ્ટ્રભાવનાના કાર્યક્રમમાં જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ, ભાજપના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં જિલ્લાના લોકો અને વિદ્યાર્થીઓ તેમજ મહાનુભાવો જોડાયા હતા. આ કાર્યક્રમના વિશેષ મહેમાન તરીકે બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી, કેબિનેટ શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા, કેન્દ્રીય મંત્રી, રાજ્યકક્ષાના મંત્રી નીમુબેન બાંભણિયા, ગઢડા ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા અને અન્ય આગેવાનો તથા અધિકારીઓએ ઉત્સાહભેર પદયાત્રામાં ભાગ લીધો હતો. તેમની સાથે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પણ પગપાળા ચાલીને લોહપુરુષ સરદાર પટેલ પ્રત્યે આદર વ્યક્ત કર્યો હતો. પદયાત્રા દરમિયાન સૌ સહભાગીઓએ દેશની એકતા અને અખંડિતતાનો સંદેશ આપ્યો હતો. ત્યારે સરદાર પટેલે આઝાદી પછી 262થી, રિપીટ, સરદાર પટેલે આઝાદી પછી 562થી વધુ રજવાડાઓને એક કરીને અખંડ ભારતના નિર્માણમાં જે યોગદાન આપ્યું હતું તે ભાવનાને આ માર્ચ દ્વારા પુનઃ જીવંત કરવામાં આવી હતી.
ભીમદાળથી ટાટમ ગુરુકુળ સુધીની આ યાત્રાએ બોટાદ જિલ્લામાં રાષ્ટ્રભાવનાનું વાતાવરણ ઊભું કર્યું હતું.
આદરણીય આ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં વિધાનસભા પ્રમાણે, જિલ્લા પ્રમાણે એકતા યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આજરોજ બોટાદ જિલ્લા ખાતે બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે અહીંથી પણ એક ખૂબ સરસ વિશાળ સંખ્યામાં યુનિટી માર્ચમાં પાર્ટિસિપેટ કરવા માટે નગરજનો ઉપસ્થિત છે. ત્યારે ખૂબ સરસ રીતે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બોટાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિના માધ્યમથી પણ ખૂબ સરસ સુંદર સુચારુ રૂપે આયોજન કરવામાં આવ્યું, જેમાં મારી સાથે કેન્દ્રીય મંત્રી આદરણીય નીમુબેનજી તેમજ ગઢડા વિધાનસભાના ધારાસભ્ય પરમ સંત મહંત એવા આદરણીય શંભુનાથ ટુંડિયાજી તેમજ જિલ્લા અધ્યક્ષ અને જિલ્લા પંચાયતની પૂરી ટીમ અને સંપૂર્ણ એક વિસ્તૃત કોરમમાં જેની પ્રાથમિક મિટિંગ પણ લેવામાં આવી અને આજરોજ અહીંથી એકતા યુનિટી માર્ચ છે એનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે.
આજે બોટાદ જિલ્લામાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આજે ભવ્યથી ભવ્ય બોટાદ જિલ્લાની અંદર પદયાત્રાનું આયોજન થયું છે. આ પદયાત્રામાં અમારી સાથે અમારા બોટાદ જિલ્લાના પ્રભારી માનનીય શિક્ષણ મંત્રી રીવાબા પણ ઉપસ્થિત છે. ગઢડા વિધાનસભાના શંભુનાથ બાપુ પણ ઉપસ્થિત છે. અમારા શહેરના પ્રમુખ મયુરભાઈ, અમારા જિલ્લાના પ્રમુખ જેઠીબેન, અમારા નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન, પૂર્વ પ્રમુખો, પૂર્વ પદાધિકારી, વર્તમાન પદાધિકારી, કાર્યકર્તા, એનજીઓ સંસ્થા, આમ અનેક લોકો આ પદયાત્રામાં ઉપસ્થિત છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સરદાર વલ્લભભાઈ પટેલને સાચા અર્થમાં એમને સન્માન આપ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા, એનું નિર્માણ કર્યું છે. મોદી સાહેબે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી દ્વારા આવનાર પેઢીને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જીવનમાંથી આદર્શો અને એની પ્રેરણા મળવાની છે. ત્યારે આજે સમગ્ર દેશની અંદર આ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં વિધાનસભા વાઇઝ પદયાત્રાનું આયોજન ભવ્યથી ભવ્ય થઈ રહ્યું છે. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે સૌને આહવાન પણ કર્યું છે કે આપણા દેશમાં ઉત્પન્ન થતી ચીજ વસ્તુ, એટલે કે સ્વદેશી ચીજ વસ્તુનો આપણે વધારે ને વધારે ઉપયોગ કરીએ, આત્મનિર્ભર વિકસિત ભારત તરફ આપણે સૌ આગળ વધીએ એવી શુભેચ્છાઓ આપું છું.
Thank you બેન.